ખેડૂત મિત્રો, આ પવિત્ર યાત્રાધામ એટલે વડતાલ છે. તમે જોઈ શકો છો આ પવિત્ર મંદિર વડતાલનું અહીંયા સામે તમને દેખાય છે ગોલ્ડન કલરમાં. હું અત્યારે ખેડૂતોને મળતા અને કામ પૂરા કરી અને વડતાલ ધામ આવ્યો છું. અહીંથી જે છે હવે આણંદ જઈશ. શુક્રવારે હું રિટર્ન થઈશ, એટલે શુક્રવારે જે કોઈ લોકોને મળવું હોય એ લોકો મને સાંજે અહીંયા આણંદવાળા તો અહીંયા આણંદ મળી લેશે. બે દિવસ સુધી હું અહીંયા આણંદ છું અને શુક્રવારે અહીંથી નીકળીશ, એટલે જે લોકોને આણંદ મળવા આવવું હોય એ લોકો અહીંયા આણંદમાં આવી શકે છે. ત્યાર પછી અહીંથી નીકળી અને હું જે છે એ તારાપુર ચોકડી ખાતે, બરાબર યાદ રાખજો, તારાપુર ચોકડી ખાતે શુક્રવારે સાંજે છ વાગે મળીશ અને ત્યાંથી નીકળી અને બગોદરા ખાતે સાંજે નવ વાગે મળીશ. જે કોઈ ભાઈને મળવા આવવું હોય તો મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. યાદ રાખજો, કોઈએ ફોન કરવાનો નથી. ફોન કરશો તો નંબર બ્લોક થશે. તમે આ નંબરમાં nine eight nine eight one zero double four nine ફોરમાં message કરી શકો છો, એટલે હું તમારો કોન્ટેક્ટ કરી લઈશ. અને મળવા માટેનો એક વીડિયો છે, એ ખાસ જોઈ લેજો યુટ્યુબમાં જઈને.